ભાદરવા માસની અજવાળી ત્રીજે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી ભગવાન શિવની કેવરાથી પૂજા કરવી, ઘરને સુંદર રીતે શણગારવું, નકોરડો ઉપવાસ કરી વારંવાર કેવરો સૂંઘી શિવનું સ્મરણ કરવું, શિવ પાર્વતીની વાર્તા સાંભળવી. આ વ્રતના પ્રભાવે ભોળાનાથ રીઝે છે અને મનગમતો ભરથાર મેળવી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. મૃત્યુ બાદ શિવલોકમાં સ્થાન મેળવે છે. મિત્રો, હવે આપણે કેવડા ત્રીજની વ્રતકથા સાંભળીએ. એક સમયે કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું એની તમને જાણ છે? ત્યારે ભોળાનાથ બોલ્યા, હે ભવાની, એની વાત વિગતે કરું તે તમે સાંભળો. બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. એક સમયે દેવર્ષિ નારદે તમારા પિતા હિમાચલ રાય પાસે મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન અતિ હર્ષ પામ્યા હતા. પરંતુ નારદજીએ તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા સલાહ આપી ત્યારે તમે નારદ પર અતિ રોષે ભરાયેલા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા અને એ મૂંઝવણ દૂર કરવા માટે વનમાં ફરવા લાગ્યા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ માટીથી રમવા લાગ્યા. ત્યારે તમે રોમે રોમમાં મારું રટણ થતું હોવાથી બેધ્યાનપણે તમે માટીનું શિવલિંગ બનાવી દીધું. પછી વનમાંથી કેવરો લાવીને અત્યંત શ્રદ્ધાથી મારા શિવલિંગ પર ચઢાવ્યો. એ દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી એ દિવસે તમે ઘણા રોષમાં હોવાથી અન્ન પણ લીધું ન હતું, જળ પણ ન પીધું હતું. પરંતુ જ્યારે પૂજા કરી ત્યારે તમે પ્રસન્ન હતા અને હૃદયના અનંત ઊંડાણથી મારી પૂજા કરેલી, તેથી હું તમારા પર અતિશય પ્રસન્ન થયો અને તમારી ભક્તિ તૃષા છીપાવવા તમારી સમક્ષ પ્રગટ થઈને મેં વરદાન માંગવા કહ્યું ત્યારે તમે અતિ દીન ભાવે બોલ્યા, હે દેવના દેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય, રોમે રોમથી તમારું રટણ કર્યું હોય તો તમે જ મારા પતિ બનો. મેં તથાસ્તુ કહ્યું ત્યારે તમે તમારી ગેરહાજરીથી અકળાયેલા તમારા પિતા તમને શોધતા આવ્યા ત્યારે તમે સર્વ સંકોચ ત્યાગીને કહી દીધું, હું શિવજીને તન મન સમર્પણ કરી ચૂકી છું, તેથી અન્યને નહીં વરું. હે ભવાની, તમે જાણીએ અજાણીએ અંતરના ખરા ભાવથી કેવરા વડે મારી પૂજા ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કરેલી. એ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે થયા. હે સતી, મને બીલીપત્રો જ પસંદ છે. જગત આખું બીલીપત્રોથી મારી પૂજા કરે છે, પરંતુ જ્યારથી તમે કેવરો ચઢાવ્યો ત્યારથી કેવરો પણ મને પ્રિય છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવરાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથ હું પૂર્ણ કરું છું. હે ભોળાનાથ, તમારું ત્રીજનું વ્રત કેવરાથી કરનાર સતી ભવાનીને તમે જેમ ફર્યા તેમ તમારું વ્રત કરનાર તમામ કુંવારી કન્યાઓને મનગમતો વર આપી તેના પર કૃપા કરજો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો. અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય પાર્વતી માતા, હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.